ફુલસર પચીસ વારિયા વિસ્તારમાં મકાનમાં આગ લાગતા સંપૂર્ણ ઘરવખરી, રોકડ તથા દાગીના સળગીને ખાખ. ભાવનગર શહેરના ફુલસર વિસ્તારમાં આવેલ ઠાકરદ્વારા મંદિર પાસે પચીસ વારિયામાં આવેલ એક રહેણાંકી મકાનમાં અકસ્માતે આગ લાગતા ઘરમાં રહેલ સરસામાન, ઘરવખરી તથા રોકડ રકમ, અનાજ, દાગીના સહિત તમામ વસ્તુઓ બળીને ભસ્મીભૂત થઈ જવા પામ્યું છે. આ આગ દરમિયાન બે વ્યક્તિઓ દાઝી જતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ફુલસર ઠાકરદ્વારા પાસે પચીસ વારિયામાં રહેતા અને મજૂરી કામ સાથે સંકળાયેલા જિગ્નેશ જયંતિભાઈ મકવાણા, ઉંમર વર્ષ ત્રીસના મકાનમાં આજે સવારના સમયે વીજ શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા આ આગ જોતજોતમાં વિકરાળ રૂપ ધારણ કર્યું હતું અને ઘરમાં રહેલ તમામ સામાનમાં આગ પ્રસરી હતી, જેમાં પાડોશમાં રહેતા જગા નારણભાઈ ભરવાડ તથા અલ્પેશભાઈ નાનજીભાઈ ડાભી નામના યુવાનો સળગતા મકાનમાં લોકોને બચાવવા જતા રૂમમાં રહેલ ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતાં ભડકેલી આગ ઝાડમાં બંને યુવાનો પણ આગનઝાળની લપેટમાં આવી જતા દાઝી જવા પામ્યા હતા. બનાવ અંગે ફાયર બ્રિગેડને જાણ કરાતા કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બંને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખસેડાયા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આગના કારણે ઘરમાં રહેલ તમામ સામાન તથા કપડાં, સોના ચાંદા આગના કારણે ઘરમાં રહેલ તમામ સામાન તથા કપડાં, રોકડ રકમ, સોના ચાંદીના દાગીના, ઇલેક્ટ્રિક ઉપકરણો સહિત તમામ વસ્તુઓ સંપૂર્ણપણે સળગીને નાશ પામી હતી અને અંદાજે સાડા ત્રણ લાખથી વધુ રૂપિયાના નુકસાન થયું હોવાનું મકાન માલિકે જણાવ્યું હતું.
મારું નામ મકવાણા જિજ્ઞેશ જયંતિભાઈ છે. મારું રહેવાનું ફુલસર પચીસ વારિયા ઠાકર દ્વારા પાસે. મારે છે ને ઘર હળગી ગયું છે, મારે પૈસા મારે હળગી ગયા, ઘરાણા ઘરાણા બધું છે ને ચોરાઈ ગયું છે અને કપડાંય કાંઈ રહ્યું નથી અંદર. હાવ ઘર બળી ગયું છે.
અંદર શું શું હતું ને કેવા પ્રકારની નુકસાની થઈ છે?
નુકસાનીમાં બધે પૂરેપૂરું હોઈ ગયું છે, કાંઈ રહ્યું નથી, કપડાંય નથી રહ્યા, પહેરવાનું તો કોઈ વસ્તુ જ નથી રહી.
કેટલી જોડી રકમ હતી તમારી અંદર?
મારે આગળ સિત્તેર એક જેવું હતું અને થોડાક છૂટા પૈસા હતા.
દાગીના?
દાગીના હજી કાંઈ મળ્યા નથી. સોનાના ચેન ને બુટિયાનું બધું હતું.
અંદાજે નુકસાની કેટલા રકમની થઈ?
અંદર અંદર દોઢ લાખ, દોઢની બે લાખની હશે અત્યારે.
લાખ રૂપિયાનું તો ઘરેણું જ હતું.
આ અંગે પોલીસને જાણ કરી તમે?
ના ના.